Hello guys, good morning, જય માતાજી, જય Shri Krishna. Welcome back to my new vlog. I hope તમે મજામાં જશો, હું પણ મજામાં છું. તો હવે વાગી ગયા છે સવારના આઠ, તો મારે ટ્યુશન જવાનો સમય થઈ ગયો છે. તો ચાલો ટ્યુશનથી આવીને મળીએ. તો ફાઇનલી ગાઈસ, હું ટ્યુશનથી પણ આવી ગયો છું. તો હવે ચાલો આપણે જોઈએ કે આજે નાસ્તામાં શું છે. ભાઈ નાસ્તો કરવા બેસી ગયો છે. તીરુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જો આ અત્યારે ખાતો ખાતો આ ટીવી જોવે છે. અત્યારે આ મોગલી આવે છે તે. તો આજે બપોરનું જમવામાં ફુલાવરનું શાક અને રોટલી છે. તો ચાલો જમી લઈએ. તો હવે હું સ્કૂલથી પણ આવી ગયો છું. તો હવે મેં નાસ્તો પણ કરી લીધો છે. તો હવે મારે જવાનું છે એક જગ્યાએ ફાર્મમાં લગ્નમાં. તો જો હવે નવા કપડાં પણ પહેરી લીધા છે. તો ચાલો ફાર્મમાં જઈને મળીએ. તો હવે અમે ફાર્મમાં પણ પહોંચી ગયા છીએ. તો જો અહીંયા મારા માસા મળ્યા છે. જો અહીંયા કેમ છે? સારું?
બસ મજામાં હો. કેમ છે?
હા, સારું હો. અમારે ખાઈ લીધું?
હે ઓ મસ્ત જમી લીધું એકદમ.
શું હતું જમવામાં?
જમવામાં મઠ્ઠો, વાટોળી, કટલેસ.
હા, હમ કાંઈ નહીં, હાલો હવે અંદર જઈએ.
ચાલો.
તો જો આ મારી બેન એટલે કે માસીની છોકરી છે. જો આ મારા માસા છે અને આ જો માસી છે. માસી, માસી હાય, કેમ છો? જમી લીધું? શું હતું જમવામાં?
મઠ્ઠો, પૂરી, શાક, રોટલી.
જમવાના તો સોતરડા કાઢી નાખ્યા.
અહીંયા જો સભા બોલાવી છે અમે.
મજા આવી ગઈ જમવાની.
હા, તો તો તમે ફૂલ પેટે ભરીને ખાઈ લીધું હશે.
માવો ખાઈ નાખ્યો મસ્ત.
હા, તમે આવો ખાઓ,
જમવાની મજા આવી ગઈ.
મજા જ આવે ને.
આ આ જોલે આ જોલે ગાંધી ગાંધી. હેલો ગાઈસ, આપ
તો જો આ બધી ચોકલેટ આવી. ચાલો લે, તું લે પછી. હા હો, તમને આપી લ્યો. લ્યો માસા ચોકલેટ.
લીધી.
મસ્ત. શું છે પણ
બસ છે, બસ મારા તરફથી બસ.
સરસ.
હાલે તીરું તારા.
તો ગાઈસ, મારી બેન જેવો ફોન લઈને બેસી ગઈ છે, શરમ નથી આવતી?
હું જોવે છે ફોનમાં તું?
લગ્નમાં એટલે ફોન લઈને બેસી જાય છે પોયરી, કઈ શરમ જ નથી.
તો મારી આટું હું ચિંગમ લાવ્યો છું. તો ચાલો હવે આપણે ચિંગમ ખાઈ. તો જો મારા ભાઈ પેલા ચિંગમ ખાઈ લીધી ને હવે પલ્સ ખાય છે. તો કાંઈ નહીં, તું ખાઈ લે પલ્સ હો. તો હવે અહીંયા જો ઘણા લોકો જાય છે અને આવે છે ને એવું બધું છે. માંડવ બંધાઈ ગયો છે અને એને આ દુલ્હો બેસી ગયો છે. તો હવે અહીંયા દુલ્હનની એન્ટ્રી છે. જો તો હવે જો દુલ્હનની એન્ટ્રી થાય છે. ઉતારું.
તો હવે જો હું ને મારી બેન બે પાણીનો પરબ છે ને આ પાણી પીવા જઈએ છીએ. તો ચાલો હવે જઈએ. જો અહીંયા પરબે પોગી ગયા છે.
પાણી પણ પાણી નથી આવતું ક્યાંય.
આમાં નહીં, આમાં આવશે.
ઉપર ઓલામાં આવે છે.
હમ આમ
આવ્યું આવ્યું.
પાણી આવ્યું આવ્યું હાલો.
તારે પીવું છે?
હા, તો હવે જો કેટલું મોટું ફાર્મ છે અને અહીંયા ફાર્મની અંદર એક ઝાડ છે, ત્યાં બહુ બધી કેરીઓ એટલે કે આંબો ને એવું બધું છે.
કેટલા બધા છે એમ.
જો
મજા આવી જશે ખાવાની.
પેલા તોડવી પડશે, અહીંયા તોડાય નહીં, ના પાડે એટલે, ના પાડે એટલે.
જાને તોડવા જાને.
હવે જો આને આ બે જો ચકલી ઉડે પર જો બોલ.
ચકલી ઉડે ફર, પોપટ ઉડે ફર, મોર ઉડે ફર, ઢેલ ઉડે ફર, હિતુ ઉડે ફર, મોર
ચકલી ગયો.
અય હું ઈ તું ઉડે પર, હું થોડો ઉડું?
ઉડની જાને.
એને એને બે પંખ છે પણ એ દેખાતો નથી.
ન ઉડું નહીં. પાપા કી પરી એટલે આને હોય ને એટલે ઈ ઉડે રે.
ચાલ હાલ
નહીં, પાપા કી પરી ન ઉડે.
પાપા કા પરા નો ઉડે, પાપા કી પરી જ ઉડે.
હાલ.
પાપા કા પરા ન ઉડે.
નો જ ઉડે, નો જ ઉડે, નો જ ઉડે, નો જ ઉડે,
ચકલી ઉડે પર,
કી પરી ન ઉડે.
પાપા કી પરી જ ઉડે.
પર પોપટ ઉડે પર, મેના ઉડે પર.
હિતુ ઉડે ફર.
હું હવે દર વખતે ઈતું ઈતું કે છે. હાલો તો માસા હવે ફોન જોવે છે. માસી, તમે આ વખતે વેફર પાડવાના
પાડવાના જોઈ ને.
કેટલી?
દસ કિલા.
દસ દસ જ કિલો?
ખાલી વેફર કે બીજું કઈ પાડવાનું છે? વેફર, ગાંઠિયો, સાબુદાણાના ગાંઠિયા, વેફર.
હે હમ
રંગીન પાડશું આ વખતે. ચકરી રંગીન પાડશું.
હું રંગીન ચકરી.
ચકરી અલગ અલગ કલર. રંગીન ચકરી અમે નહીં પાડીએ, પણ અમે સાબુદાણાના ચકડા પાડવાના છે, ટામેટા વાળા.
<laughs> જો આ મારી મમ્મી છે. હે
હવે અમે કઈ કહેવા માંગતા નથી.
મોઢું દુખી ગયો કઈ કઈ. તમે એટલી દસ કિલાની વેફર થઈ રહી આખા ઘરને? કેટલા કેટલા જણા છો? થઈ જ રહી ને હવે છ જણા છો ને?
હું તમને ઘરે ખાવા આવી.
પાંચ જણા છીએ અમે.
એક તો મારી માસી, એક માસા, એક આવડિયા દીદી અને એક મારો એક ભાઈ છે. એ નથી આવ્યો, એને તાવ આવ્યો છે એટલે.
અને એક મારા બા ઘરે છે. અમે પાંચ જણા છીએ.
હા, એટલે થઈ જાય ને કે આરામથી દસ કિલો. કાંઈ નહીં તો માસી, માસી તમે પડાઈ જાય પછી બધું થઈ જાય ને તો અમને બોલાવજો, અમે ખાવા આવશું, ટેસ્ટ કરશું તમારા ઘરની ચક્રો.
અમે તમને ફોન કરીશું એટલે તમે આવી જાજો જમવા માટે વેફર.
અને જો તમને ઓર્ડર દેવો હોય તો આ માસી માસીને કહેજો, એ તમારે બનાવી દેશે તમારે જેટલી જોઈએ એટલે. મને દેવો ને?
બનાવી દઈશું.
હા, એમ બહુ સારી આવડે હો માસીને બનાવતા, અમે એકવાર ચાખેલી.
કોઈ જાન.
માસા શું થયું કેમ?
એવું ફોન જો ફોન જોવામાં વ્યસ્ત છે એમને. તો જોવા મારો ભાઈ આને સવાલ પૂછશે તો પૂછ.
ત્રણ છોકરા હતા, ત્રણે ત્રણ ગટરમાં પડી ગયા. અંગ્રેજી, ગણિત અને ગુજરાતી હતો. અને અને ગુજરાતી વાળો કે બચાવો બચાવો, અંગ્રેજી વાળો કે કે હેલ્પ હેલ્પ, અને ગણિત વાળો શું કે?
તો ચાલો આપણે આને પૂછી, તને ખબર છે?
નહીં, મને ખબર નથી. તમને ખબર હોય તો તમે કોમેન્ટમાં લખીને જરૂર કહેજો.
સારું, ચાલો તો હવે આપણે જવાનો સમય થઈ ગયો છે, તો ચાલો
મમ્મીને એ લોકો ચલા ચલે ગયે. ચલો
તો ચલો જો અમારા મમ્મીની બધા માસીને બધા વયા ગયા છે, તો ચાલો હવે આપણે જઈએ. ચાલો ચાલો ફટાફટ જઈએ, નકર આપણને મૂકીને વયા જશે. તો અહીંયા જો ડેકોરેશન કેવું સરસ છે અને બધા અહીંયા ફોટા પણ પાડે છે. જો તીરુ આને આમ કરતો લે, હાલ તું કે.
લગ્નમાં આવ્યા છીએ અમે. જો ગાઈસ,
તો જો હવે અમે આના આ છોકરીના મેરેજમાં આવ્યા છે. આ જો કે ચાંદીની સરસ મૂર્તિ છે ગણપતિ દાદાની. તો ચાલો હવે બહાર જઈએ. હા, તો ચાલો કેવા ફૂલ જો કેવા મસ્ત ફૂલ છે રંગબેરંગી. ચાલો હવે બહાર જઈએ. જો અહીંયા બહાર આ એક ઘોડો છે. તીરુ તું અહીંયા બેસી જા. હું રે આ દે. જો આ માંડવિયા પરિવારનું હતું, જો આ ફાર્મ છે. તો ચાલો હવે આપણે જઈએ. હવે અમે સોડા પીવા આવી ગયા છીએ. તો તો જો બધી જીરાને એક આ ફેન્ટા છે. તો જો અમારે ચાલો સોડા પી લઈએ.
એટલે પણ કેવડી મોટી આવે.
જો આ બધા અમે સોડા પીવા ઊભા રહ્યા છે. તો ચાલો હવે પી લઈએ. તો હવે અમે ઘરે લઈ જવા તો સોડા લેવા ઊભા રહ્યા છે. તો ચાલો સોડા લેવા ગયા છે મારા મમ્મીને મારા ભાઈ. તો સોડા લઈને આવે પછી અમે ઘરે રવાના થઈએ. તો હવે અમે ઘરે પણ પહોંચી ગયા છીએ સોડા લઈને. તો ચાલો હવે આપણે સોડાને અનબોક્સિંગ કરીએ. તો હવે હું ગયો તેની પહેલાં તે સોડાનું અનબોક્સિંગ થઈ ગયું. તો હવે વાગી ગયા છે સાડા અગિયાર, સાડા સાડા અગિયારની આમ તો હજી સાડા દસ જ થયા છે. તો ચાલો આપણે હવે સવારે વહેલું ઉઠવાનું છે આઠ વાગે ટ્યુશન જવા માટે. તો ચાલો હવે આપણે સૂઈ જઈએ અને નેક્સ્ટ વિડીયોમાં પાછા મળીશું. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આ મારી આશા છે કે તમે આ યુટ્યુબ ચેનલમાં જોડાઈ રહો એવી મારી આશા છે. તો કાંઈ નહીં, ચાલો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. બાય બાય, ટાટા, આવજો. અને હા દોસ્તો, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.